નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો લક્ષદ્વીપને એક દિવસમાં હજારો વખત સર્ચ કરાયું છે. પીએમ મોદીએ લક્ષદ્વીપમાં થોડો સમય વિતાવ્યો, જેની તસવીરો સોશિયલ મીડિયા પર ખૂબ જ શેર કરવામાં આવી રહી છે. બીજેપીએ પીએમની તસવીરો અલગ અલગ પ્લેટફોર્મ પર શેર કરી હતી. આ પછી લક્ષદ્વીપને એક દિવસમાં ગૂગલ પર પચાસ હજારથી વધુ વખત સર્ચ કરવામાં આવ્યું હતું. સૌથી વધુ સર્ચ કરાયેલા શબ્દોમાં લક્ષદ્વીપ ટાપુ, અંદમાન, લક્ષદ્વીપ ફ્લાઇટ, લક્ષદ્વીપ એરપોર્ટ અને કોચીથી લક્ષદ્વીપ જવા માટેનો સમાવેશ થાય છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અયોધ્યા એરપોર્ટને મહર્ષિ વાલ્મીકી નામ અપાશે. પીએમ મોદીની અધ્યક્ષતામાં કેન્દ્રીય મંત્રીમંડળે અયોધ્યા એરપોર્ટને મહર્ષિ વાલ્મીકી આંતરરાષ્ટ્રીય એરપોર્ટ, અયોધ્યા ધામ નામ આપવાના પ્રસ્તાવને મંજૂરી આપી છે. અયોધ્યાની આર્થિક ક્ષમતા અને વૈશ્વિક તીર્થ સ્થળ તરીકે તેના મહત્વને સમજવા માટે જરૂરી છે. મહાકાવ્ય રામાયણના રચયિતા મહર્ષિ વાલ્મીકીની ઓળખમાં સાંસ્કૃતિક સ્પર્શ ઉમેરે, જેના લીધે એરપોર્ટનું નામ અપાયું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આંગણવાડી બહેનો માટે સારા સમાચાર. આંગણવાડી બહેનો કર્મચારી જ ગણાશે તેવો સુપ્રીમ કોર્ટે નિર્ણય લીધો છે. ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવેલી પુનઃ વિચારણાની અરજીને કોર્ટે ફગાવી દીધી છે. સાથે આંગણવાડી વર્કરને ગ્રેજ્યુએટી પણ મળશે. હવે સરકારે આંગણવાડીની લાખો બહેનોને ગ્રેજ્યુએટી ફરજિયાત ચૂકવવી પડશે. મહત્વનું છે કે સુપ્રીમ કોર્ટના જસ્ટિસ સંજીવ ખન્ના અને જસ્ટિસ અભય ઓકાની બેન્ચે ગુજરાત સરકારની રિવ્યૂ પિટિશનને ડિસમિસ કરી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રામ મંદિરમાં ભવ્ય મૂર્તિઓ સ્થાપિત કરાઈ છે. જુઓ તેના ફોટા. બાવીસમી જાન્યુઆરીના રોજ રામ મંદિરનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ યોજાવા જઈ રહ્યો છે, જેના પગલે રામ મંદિરનું કામ છેલ્લી ચરમસીમાએ છે. ત્યારે મંદિરના પ્રવેશદ્વાર પર ગજ, સિંહ, હનુમાનજી અને ગરુડજીની મૂર્તિઓ સ્થાપિત કરવામાં આવી છે. આ પ્રતિમાઓ રાજસ્થાનના બંસી પહાડપુર ગામના ગુલાબી રંગના રેતીના પથ્થરમાંથી બનાવવામાં આવી છે. આ મૂર્તિઓ તમને મંત્રમુગ્ધ કરનારી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.